હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું સાંજની નાની મોટી ભૂખ લાગે ત્યારે ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવી એકદમ ટેસ્ટી એવી મમરાની ચટપટીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, આ ચટપટી ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એ ઠંડી પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, હવે વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ જોઈ લઈએ. મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું ટામેટાને કટ કરી લીધું છે, એક મીડિયમ સાઇઝની ડુંગળીને કટ કરી લીધી છે, એક લીલું મરચું લીધું છે, મીઠા લીમડાના પાન લીધા છે અને ઝીણા સમારેલા ધાણા લીધા છે. હવે એક મિક્સિંગ બાઉલમાં અહીંયા 2 કપ જેટલા મમરા એડ કરી લઈશું. તો એ મેં 2 કપ જેટલા મમરા લીધા છે. તો મમરા એડ કર્યા બાદ આપણે તેમાં એ જ માપથી પાણી પણ એડ કરી લઈશું. તો મેં અહીંયા 2 કપ જેટલું પાણી એડ કરી લીધું છે. હવે આપણે મમરાને પાણીમાં સારી રીતે ડુબાડી લઈશું, જેથી મમરા એકદમ સોફ્ટ થઈ જાય. તો આ રીતે આપણે પાણીમાં મમરાને ડુબાડી લેવાના છે. હવે આપણે તેને 2 મિનિટ સુધી થવા દઈશું. તો એ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને મમરા આપણા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેને ઝારાની મદદથી બહાર કાઢીને એક બીજા વાસણમાં લઈ લઈશું, જેથી મમરા આપણા એકદમ કોરા થઈ જાય. તો આ જ રીતે આપણે મમરાને કોરા કરીને બહાર કાઢી લઈશું. એક કઢાઈમાં હવે મેં 2 ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ એડ કરી લઈશું. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું જીરું પણ એડ કરી લઈશું. સાથે જ અહીંયા 1/4 ચમચી જેટલી હિંગ પણ એડ કરી લઈશું અને આ બધી જ વસ્તુને સાંતળી લઈશું. ત્યારબાદ આપણે તેમાં મીઠા લીમડાના પાન પણ એડ કરી લેવાના છે. તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. હવે આપણે તેમાં કટ કરેલા મરચાં એડ કરી લઈશું. બાળકો માટે બનાવતા હોય તો મરચાં તમે ઓછા એડ કરી શકો છો કે સ્કીપ પણ કરી શકો છો. મરચાંને આપણે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે તેમાં કટ કરેલી ડુંગળી પણ એડ કરી લઈશું. તો મેં ડુંગળીને એડ કરી લીધી છે. હવે ડુંગળીને પણ આપણે સારી રીતે સાંતળી લેવાની છે. તો એ ડુંગળી આપણી સહેજ ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે તેને કૂક થવા દેવાની છે. તો આ જ રીતે આપણે ડુંગળીને પણ સારી રીતે તેલમાં સાંતળી લઈશું. ત્યાં લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે. ડુંગળી આપણી સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં કટ કરેલું ટમેટું પણ એડ કરી લઈશું. તો મેં અહીંયા ટમેટું એડ કરી લીધું છે. હવે આપણે ટમેટાને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને આપણું ટમેટું સારી રીતે કૂક થઈ જાય એ માટે આપણે તેમાં હવે સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લઈશું. મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધું છે. સાથે જ હવે આપણે તેમાં મસાલા પણ કરી લઈશું. તો અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે. 1/4 ચમચી જેટલી હળદર એડ કરી છે. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે. હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીશું. તો અમે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે તેમાં મમરા પણ એડ કરી લેવાના છે. તો મેં અહીંયા મસાલામાં મમરા પણ એડ કરી લીધા છે. તો હવે આપણે મમરાને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. તો ચમચાને ફેરવતા જઈશને આ રીતે આપણે મમરાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો એમાં મમરાને સારી રીતે મિક્સ કરી લીધા છે. તમે જોઈ શકો છો કે આપણે મમરા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં અડધા લીંબુનો રસ પણ એડ કરી લઈશું. સાથે જ આપણે તેમાં ઝીણા સમારેલા ધાણા પણ એડ કરી લઈશું. તો ફરીથી આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મેળવી લઈશું. તો આપણે એકદમ ટેસ્ટી એવી ચટપટી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો સાંજની નાની મોટી ભૂખ હોય કે પછી બાળકોને લંચ બોક્સમાં આપવું હોય તો ફક્ત 5 જ મિનિટમાં બનીને તૈયાર થાય એવી આપણી મમરાની ચટપટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો ને રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. તો ફરી મળીશું આવી નવી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાર સુધી આવજો.